ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ગુજરાતને કેન્દ્ર સરકારની વધુ એક ભેટ આપી દીધી છે. PM મોદી સરકારે સુરત એરપોર્ટને ઈન્ટરનેશનલ એરપોર્ટ તરીકે જાહેર કરવાની મંજૂરી આપી દીધી છે. હવે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે. PM મોદી સુરત આવે એ પહેલા જ સુરતને આ મોટી ભેટ મળી છે. સુરત એરપોર્ટ હવે માત્ર આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે એક પ્રવેશદ્વાર જ નહીં, પણ હીરા અને કાપડ ઉદ્યોગો માટે આયાત નિકાસની કામગીરીની સુવિધા પણ અહીંથી વધુ સરળ રીતે થઈ શકશે. ભારતમાં ઝડપથી વિકસતા શહેર તરીકે સુરતે નોંધપાત્ર આર્થિક કૌશલ્ય અને ઔદ્યોગિક વિકાસનું પ્રદર્શન કર્યું છે, જેને લઈને આર્થિક વૃદ્ધિ વધારવા, વિદેશી રોકાણને આકર્ષવા અને રાજદ્વારી સંબંધોને મજબૂત કરવા માટે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જો મળ્યો તે સુરત માટે ગર્વની વાત છે.
એકચ્યુઅલી હા, મારું નામ તો તો મુકેશ પટેલ, ગ્રીન લેબ ડાયમંડ. સુરત અત્યારે જે રીતના ગ્રોઈંગ થઈ રહ્યું છે અને હાલમાં જ આ કાલે જે માનનીય વડાપ્રધાન શ્રી ઓપનિંગ કરવા જઈ રહ્યા છે સુરત ડાયમંડ બુર્સનું, તો આપ એક સુરતમાં તો બહુ મોટી ગર્વની વાત કહેવાય કે આજે જે રીતના ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપણને મળતો રહ્યો છે અને આજે વર્લ્ડ લેવલ આપણને કનેક્ટિવિટી, કેમ કે આજે સુરત મેન્યુફેક્ચરિંગ હબ તો છે જ, પણ હવે જે રીતના અત્યારે વર્લ્ડ લેવલે બિઝનેસ હબમાં જઈ રહ્યું છે એ જોતા આ સુરતમાં એક એરપોર્ટની ખૂબ જ જરૂરી હતી અને એ શક્ય થયું છે માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન મોદી સાહેબના હિસાબે. બાકી તો ધંધો તો બહુ વર્ષોથી આપણે સુરતની અંદર ચાલતો જ આવ્યો છે, પણ આપ જાણો છો બધા જ કે આના માટે પણ સરકારનો એક સપોર્ટ હોવો બહુ જરૂરી છે અને જે શક્ય બન્યું છે એ માનનીય વડાપ્રધાનશ્રીના હિસાબે જ બન્યું છે અને બહુ ગર્વની વાત છે અમારે વેપારીઓને તો અત્યારે એક જેને કહે કે અમારો સમય કે આજે અમારે યુએસએ જવું હોય તો અમારે ચાલીસ કલાક ઓછામાં ઓછા થઈ જતા હતા અહીંયાથી જવું હોય તો, કે પહેલાં તો મુંબઈ જાઓ પાંચ કલાક, ત્યાંથી વળી દિલ્હી જાઓ. આ સીધું સુરતથી બેસો એટલે અમને વર્લ્ડ લેવલની કનેક્ટિવિટી મળી જશે, એટલે એક ગર્વની વાત છે.
એક્ઝિબિશન આજે જે એક્ઝિબિશન છે ફેશન જ્વેલરીનું, શું કહેશો એને લઈને?
ફેશન જ્વેલરીનું જે એક્ઝિબિશન છે એમાં તો સુરતના ચોપનસો ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના બધા ભેગા મળીને જે અહીંયા એસડીબી બનાવવામાં આવ્યું છે એમાં સૌનો સહયોગ અને એક ને એક બધા ભેગા થઈને જે રીતના આ બન્યું છે એ સપનું એક બહુ આજે વર્લ્ડ લેવલે સમજો ને કે પેન્ટાગોન કરતાં પણ મોટું એક સુરતની અંદર વિશ્વનું એક નામના થાય એવું બન્યું છે. તો નેચરલી છે કે વર્લ્ડ એની નોંધ લેશે જ અને માનનીય વડાપ્રધાન એમનું ઓપનિંગ કરી રહ્યા છે, તો એનો પણ આપણને એક વધારે અ, એક આપણને એક વિશ્વાસ અને આત્મબળ મળશે ધંધાનું.
આ એક્ઝિબિશનથી સુરતને.
ત્યારે સુરતને આંતરરાષ્ટ્રીય દરજ્જો મળતા સુરતના ઉદ્યોગપતિઓએ પોતાની ખુશી વ્યક્ત કરી હતી અને સુરત હવે દેશ તેમજ દુનિયામાં પ્રગતિ કરશે અને સુરતની એક નવી જ ઓળખ બનશે તેવો આશાવાદ સુરતના વેપારીઓએ વ્યક્ત કર્યો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.